નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે ડાકોર જે પદયાત્રીઓ જઈ રહ્યા છે તે રૂટ પર. અનેક લોકો ઘણા વર્ષોથી કેમ્પ લગાવી રહ્યા છે, સાથે સાથે જે પદયાત્રી જઈ રહ્યા છે તેની કેટલી ઠાકોરજી પર શ્રદ્ધા છે અને કેટલા શ્રદ્ધા અને ભાવથી તેઓ જઈ રહ્યા છે તેમની સાથે આજે મુલાકાત કરી અને જાણીશું. સાથે સાથે તમને એક વાત જણાવી જાઉં કે ઘણા લોકો જે છે એ સેવા આપીને અહીંયા તૃપ્ત થઈ રહ્યા છે. કેમ્પની અંદર વિવિધ પ્રકારની જે સેવા આપવામાં આવે છે તેનો આનંદ જે છે એ અપાર આનંદ છે. અનેક લોકો જે પદયાત્રીઓને જોઈને પણ પોતાની જાતને ધન્યતા અનુભવે છે અને એવું પણ કહી રહ્યા છે કે ઠાકોરજીને અમારી વાત પહોંચી ગઈ છે. તો ઠાકોરજીના દર્શન કરીને આજના આપણા પ્રોગ્રામની શરૂઆત કરીએ. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું અને તમે કયા ગામથી આવ્યા છો
પ્રહલાદસિંહ. અમે દેત્રોજ તાલુકાના રુદાતલ ગામથી આવ્યા છીએ.
અને કેટલા વર્ષોથી તમારો સંઘ ઠાકોરજીના દર્શન કરવા જાય છે
અમારા છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી સંઘ અમારો ઠાકોરજીના દર્શન કરવા જાય છે.
અને કેટલા આજુબાજુના ગામડાના લોકો જોડાય છે?
અમારા આજુબાજુના ગામડા દસેક ગામડાના આજુબાજુના લોકો જોડાય છે.
દસેક ગામડાના લોકો જોડાય છે અને કેટલી મહિલાઓ આ વખતે જોડાઈ છે?
મહિલાઓ પચાસ એક મહિલાઓ છે.
ઓહો, તો ટોટલ કેટલા લોકો છો
એકસો વીસની આજુબાજુ છે લોકો.
અને જમવાની વ્યવસ્થા ને બધું તમે કેવી રીતે ગોઠવણ કરી છે?
એ અમારા સંઘનું જ છે અને અમે સાથે લઈને જઈએ છીએ.
તો તમે ગામડેથી નીકળો છો, દેત્રોજ ગામમાંથી નીકળો છો અને જમવાની વ્યવસ્થા સાથે નીકળો છો, તો જ્યાં જ્યાં પડાવ હોય ત્યાં જાતે બનાવો છો?
હા, જાતે જ અમારું ત્યાં કેટર્સવાળા જાતે જ બનાવે.
જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો આપ?
મિનલ ઠાકર, અમદાવાદ પાલડી.
પાલડી વિસ્તારમાંથી આવો છો અને ડાકોરે ઠાકોરના દર્શન કરવા જાઓ છો, તો કેટલો આનંદ છે?
બહુ જ એટલે બહુ જ અનેરો આનંદ આનંદ છે.
અને તમે હોળી ધૂળેટી સાથે રમીને જાઓ છો.
હા, સાથે રમીને જઈએ છે. ધજાજીનું પૂજન કર્યું એટલે થાપા મારે એટલે હાથ લાલ છે.
બાવન ગજની ધજા લાયા છે બેન, અમે ચાલતા
અને
બાવન ગજની
જઈએ.
બીજા બેન પણ છે. શું કે તમારું નામ શું છે?
ધજા છે.
લીલાબેન પરેશ પંડ્યા.
અને લીલાબેન, તમે કેટલા વર્ષોથી ડાકોરજીના દર્શન કરવા જાઓ છો?
પચીસ વર્ષથી. પચીસ.
ઠાકોરના દર્શન પચીસ વર્ષથી ચાલતા જાઓ છો?
હા, ચાલતા જાઉં છું સતત.
ઓહો, પચીસ વર્ષથી તો કેટલી શ્રદ્ધા છે.
બહુ શ્રદ્ધા છે, અપાર શ્રદ્ધા છે. એ બધું કામ મારું કરે છે, બહુ શ્રદ્ધા છે મને.
એમને શ્વાસ ચડે છે પણ ચાલે છે.
ચાલે છે.
વાહ ભાઈ, આંખમાં આંસુ પણ આવી ગયા.
હા, હરખ ના.
મારો રણછોડરાય ચલાવે છે મને.
શું વાત છે. તો પચીસ વર્ષથી અવિરત ડાકોર જઈ રહ્યા છે ચાલતા અને ભગવાન ઉપર એટલી બધી શ્રદ્ધા છે. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
ઉમેશભાઈ પ્રજાપતિ.
અને ઉમેશભાઈ, તમે કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો કે જે પદયાત્રીઓ જઈ રહ્યા છે તેમના માટે?
અમારે આ પાંચમું વર્ષ છે અને પાંચ વર્ષથી અમે કન્ટિન્યુ સેવા આપીએ છીએ.
એ તમે પોતે અહીંયા સ્વયં અહીંયા ઊભા રહો છો અને પરિવારના સભ્યો પણ સાથે હોય છે, તો કેટલું ગ્રુપ છે તમારું?
હા, અમે પોતે જ અમે પોતે જ. અમારે લગભગ વીસથી પચીસ જણનું ગ્રુપ છે, ફેમિલી જ છે બધા, રિલેટિવ્સ ને બધા.
હા, જ્યારે ડાકોર બધા જતા હોય તો કેટલો આનંદ દેખાય તેમના ફેસ જોતા.
આપણને ઘણો ઉત્સાહ આનંદ થાય છે. લોકો પગ પાડા દર્શન કરવા જાય છે અને ભગવાનના દર્શન કરવા જાય છે અને આપણે એમને સેવા આપીએ છીએ, એનાથી આપણને ઘણો આનંદ મળે છે.
હા, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ.
શું નામ છે આપનું?
દશરથભાઈ સોમાભાઈ પ્રજાપતિ, ગામ વિજોલ, અમદાવાદ શહેર.
અને દાદા, તમે કેટલા વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છો?
છેલ્લા પાંચ વર્ષથી સેવા આપીએ છીએ અને આ પાંચમું વર્ષ છે અને ડાકોર પદયાત્રીઓનું રણછોડરાયની કૃપાથી અહીંયા સેવા આપીએ છીએ. આ જમીન પણ અમારા બાપદાદાની છે અને અમારા બાપદાદાના પ્રતાપે રણછોડરાયની કૃપાથી આનંદ મંગલ છે અને બાપદાદાની પ્રેરણાથી બાપદાદાની પ્રેરણાથી અમે આ બટાકાવાળાનો પ્રોગ્રામ કરીએ છીએ અને પદયાત્રીઓના પ્રેમથી અમે સેવા કરીએ છીએ.
હમ કેટલા પદયાત્રીઓ અહીંયા આવે છે અને તમારા થકી તમે સેવા પૂરી પાડો છો, તેને નાસ્તાની વ્યવસ્થા પૂરી પાડી છે?
અહીંયા એક દિવસના એકસો પચાસ કિલો બટાકાવાળા જાય છે અને એ પ્રમાણે ઘણા લાખોની સંખ્યામાં પદયાત્રીઓ નીકળે છે અને સવારેથી તે સાંજ સુધી સળંગ પ્રોગ્રામ ચાલુ રહે છે.
જય રણછોડ.
જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું નામ છે આપનું?
પ્રિયંકા પ્રજાપતિ.
અને તમારી પરિવારની કેટલી મહિલાઓ જોડાયેલી છે કે તે સતત સવારથી સાંજ સુધી સેવા આપી રહ્યા છે?
મહિલાઓ અમારા પરિવારની પાંચથી દસ મહિલાઓ છે, કુટુંબની દીકરીઓ છે, વહુઓ છે, બધા જ ભેગા મળીને કરીએ છીએ. અને આ આજના દિવસનો સવારથી સાંજનો પ્રોગ્રામ કરવા માટે અમે લોકો કોન્સ્ટન્ટ એક મહિનાથી તૈયારીઓ કરીએ. એક દિવસ માર્કેટમાં જઈને શાકભાજી લાવીએ, કરિયાણાવાળાને મળવા જવાનું.
તમે સ્પેશિયલ જાઓ છો?
હા, અમે સ્પેશિયલ જઈએ છીએ. ઘંટીમાં જઈને બેસ્ટ ક્વોલિટીનો લોટ હોય કે સારામાં સારી વસ્તુ આપો કે જેથી આપણે સારામાં સારું બધા યાત્રીઓને ખવડાવી શકીએ. પ્રસાદ છે, કેમ કે આ પ્રભુનો, અને પ્રભુનો પ્રસાદ જેટલો પવિત્ર, જેટલો ચોખ્ખો, જેટલો સારો, એટલે આપણને બધાને સારી કામના પ્રાપ્તિ થાય છે.
જય રણછોડ.
જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
નલિન ચોકસી મારું નામ છે.
અને તમે કયા વિસ્તારમાં કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો?
બેન, એવું છે કે અહીંયા કોઈ કેન્દ્ર જ નહોતું.
હમ
આ કેન્દ્ર એટી સેવન એટલે સિત્તેરની સાલથી અમે આ ચાલુ કર્યું છે.
હમ
આજે કેટલા વર્ષ થાય એ તો આપણે દરેકને કહીએ જ છે કે ગણો, પણ અવિરત એવું નથી કે ખાલી ફાગણની પૂનમ, દર પૂનમ અહીં સેવા અમે આપીએ છીએ.
હમ જય રણછોડ.
જય
જય રણછોડ.
શું નામ છે આપનું?
આશીષભાઈ.
અને આશીષભાઈ, તમારું આ કેમ્પ છે તેમાં કેટલા વર્ષોથી તમે સેવા આપો છો
સતતના તેરમું વર્ષ છે.
અને કયા પ્રકારની સેવા આપો છો?
લાઈવ ખમણ ઢોકળાની.
તો આશીષભાઈનું ગ્રુપ છે આખું અને તેઓ સેવા આપી રહ્યા છે. જય રણછોડ.
હા, જય રણછોડ.
શું નામ છે આપનું?
ચેતનભાઈ.
અને ચેતનભાઈ, તમારો આ કેમ્પ લગાવવામાં આવ્યો છે અને કેટલા લોકો જોડાયેલા છે, કયા કયા પ્રકારની સેવા આપો છો?
હા હા, અહીંયા ઓછા ઓછામાં ઓછા સિત્તેરથી એંસી સ્વયંસેવક છે.
પ્રેમથી અહીંયા બોલાવીને નાસ્તો કરાવવામાં આવી રહ્યો છે. શું નામ છે આપનું?
જગજીવન પટેલ.
અને તમે સેવાના કેમ્પમાં કેટલા વર્ષોથી જોડાયા છો અને કેટલો આનંદ છે?
તેર વર્ષથી આ કેમ્પ ચાલે છે અને ખમણ, ઢોકળા, ઢોસા એ અહીં બનાવવામાં આવે છે.
અને કોકિલાબેન, ક્યાં રહો છો તમે?
અહીંયા જશોદાનગર.
અને કેટલી ઉંમર છે તમારી ને તમે સેવા આપો છો?
મારી ચોસઠ વર્ષ, ચોઠ ચોસઠ વર્ષ. આખો દિવસ, હા, આખો દિવસ સેવા આપીએ છીએ.
અને તમે આપવાની સેવા આપી રહ્યા છો? અને કેટલા વર્ષોથી સેવા આપો છો?
તેર વર્ષથી.
તેર વર્ષથી. બીજા બેન પણ જોડાયેલા છે?
હા, જોડાયેલા છે ને, કેટલા બધા છે જોડાયેલા, બધા બધા પચીસ ત્રીસ માણસો આવે છે.
કેટલી મહિલાઓ આવે છે? તો અહીંયા આવી જ રીતે અનેક મહિલાઓ પણ આવે છે અને તેઓ અવિરત અહીંયા આપવાની સેવા આપી રહ્યા છે. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
ઉમેશજી ઠાકોર, ગોતાથી.
અને તમે ક્યાંથી આવો છો? ગોતાથી આવો છો. તમે બે ભાઈઓ આવો છો અને ધજા ચડાવવા માટે આવ્યા છો.
બે બે ધજા ચડાવ.
તો ધજાનું શું મહત્વ રહેલું છે તમારી દ્રષ્ટિએ?
જે જેની આસ્થા આવે.
હમ હમ તો ભગવાન પર કેટલી શ્રદ્ધા છે?
શ્રદ્ધા તો દરેકની અલગ અલગ શ્રદ્ધા હોય.
હા. અને કેટલા વાગે નીકળો છો અને કેટલો સમય?
સવારે પાંચ વાગે નીકળ્યા હતા અમે ગોતાથી.
હા. હમ અને અત્યારે વિંજોલ પર પહોંચ્યા છો,
હા, વિજોલ પાંચ અહીંયા આવી ગયા, અત્યારે આવી ગયા.
તો વચ્ચે વચ્ચે આરામ કરો છો કેમ્પનો?
વચ્ચે ક્યાંય આરામ નથી કર્યો, અહીંયા આવીને જ બેઠા અમે જ
સતત ચાલતા રહો છો?
સતત.
જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
મયુર પટેલ,
અને મયુરભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
નરોડા હરિદર્શન સોસાયટીથી.
નરોડાથી આવ્યા છો. અને કેટલા યુવાધન સાથે નીકળ્યા છો?
અમે છ જણા જોડે નીકળ્યા છીએ અને હું ત્રાણુંની સાલથી જઉં છું.
તાણુની સાલથી જાઓ છો સતત?
ત્રાણુંની સાલથી જઉં છું હું સતત.
તો કોઈ દિવસ એટલે કોઈ વરસ પડ્યું હોય?
આ એક વર્ષ કોરોનામાં પડ્યું, કોરોનામાં ખાલી પડ્યું હતું.
હા.
હા, પહેલાં હું સંઘમાં જતો હતો, હવે ધંધાના અર્થે હું નથી ટાઈમ નીકળતો, તો હું બે દાડામાં હું પહોંચી જાઉં છું.
ધંધાનો સમય હોય તો છતાં પણ તમે સમય ફાળવીને
હા, સમય કાઢું છું હું. આપણા પાસે બેન કશું નહોતું, એની કૃપાથી ઘણું બધું થયું. હવે મારે એની ખબર લેવા જવી પડે.
તો તમે આવી રીતે યુવાધનને પણ લઈ જઈ રહ્યા છો ઠાકોરજીના દર્શન કરવા માટે અને પહેલી વખત પણ બધા જોડાયા છે. શું નામ છે આપનું?
નરેન્દ્ર પૂજારી.
નરેન્દ્રભાઈ, અને તમારા સાથે આ બાળકો પણ જોડાયા છે. શું નામ છે આપનું?
ચૌધરી પ્રદીપ.
અને તમે જોડાયા છો, આવી રીતે પગ પાળા જઈ રહ્યા છો, તો કેટલો આનંદ છે ને કેટલી મજા આવે છે?
ખૂબ જ મજા આવે છે, ખૂબ જ મજા આવે. પહેલી વખત જાઉં છું, હજુ ફર્સ્ટ ટાઈમ છે, મજા આવશે એમ.
તો મિત્રો જોડાયેલા છે, મિત્રો સાથે
મિત્રો સાથે જ છે, એમાં મિત્રો સાથે આવે તો ખૂબ મજા આવે ને. ચાલો, પગ નહીં દુખતું.
પગ દુખે છે ખરા? જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
મારું નામ હરિકૃષ્ણ પટેલ. અને
અને તમારી સોસાયટી થકી તમે અહીંયા કેમ્પ લગાવ્યો છે અને વિવિધ પ્રકારની સેવા આપી રહ્યા છો, તો આઈડિયા કેવી રીતે આવ્યો અને કોણે સજેશન આપ્યું કે ભાઈ આપણે પણ આવી રીતે કેમ્પ લગાવીને સેવા આપવી છે?
અમારા ટ્રસ્ટી સ્વર્ગવાસ શશિકાંતભાઈ કાળીદાસ પટેલ, જેઓએ નાના પાયેથી પોતે એક પાકીટ લઈ અને મેડિકલ સેવા કરતા પિસ્તાલીસ વર્ષથી આપણી આ સેવા ચાલી રહી છે. અને આ સ્થળ ઉપર આપણે પાંચ વર્ષથી ભંડારો, આરામ ગૃહ અને મેડિકલ સેવા અને વિવિધ પ્રકારની આપણે અહીંયા સેવાઓ ચાલી રહી છે. રાધે એલિગન્સના સહયોગથી અને દરેક એકતાના ભાવથી આપણને આ જગ્યા તો કોર્પોરેશન અને રાધે એલિગન્સના સોસાયટીના બારે આ ટ્રસ્ટ એક અહીંયા આવીને દર વર્ષે આપણે કરે છે. આ લોકોનો બહુ જ સહયોગ છે અને એ લોકો આપણે કોઈ પણ પ્રકારના માર્જિન વગર કોઈ રસોઈ નહીં, પોતાની જાતે જ રસોઈ બનાવીએ છીએ આપણે.
અચ્છા, ભાઈઓ જાતે બનાવે છે, બહેનો પણ આવે છે?
અને ભાઈઓ બહેનો અત્યારે રસોડું કમ ચાલુ જ છે અને લગભગ આપણે ત્રણ લાખ પદયાત્રીઓની આપણે રસોઈની ભોજનની સેવા આપી રહ્યા છે.
સુજલભાઈ જણાવી રહ્યા છે કે અમદાવાદને પરમિશન મળેલી છે અને થોડી આગળ પરમિશનનો થોડો અભાવ છે, તેના કારણે ત્યાં સુવિધા ઓછી મળે છે અને આ વિસ્તારમાં જે સુવિધા મળે છે તેનો પૂરતો લાભ અહીંયા આપવામાં આવી રહ્યો છે અને એમ્બ્યુલન્સની જે સેવા છે ઘણા વર્ષોથી અવિરત ચાલુ છે. તો સુજલભાઈ, એમ્બ્યુલન્સની જે સેવા છે તો કેવી રીતે અહીંયા આપવામાં આવે છે?
એમ્બ્યુલન્સની સેવામાં અમારી એસકેપી ફાઉન્ડેશનની ટ્રસ્ટની એમ્બ્યુલન્સ છે, બરાબર. એ જે ચોવીસ કલાક ડાકોરના ભક્તિમાર્ગ ઉપર દોડી રહી છે. કોઈ બી ઇમરજન્સી સર્વિસીસ હોય અને એક નંબર આપેલો છે eight one two eight one five one two three seven, એ નંબર ચોવીસ કલાક અવિરત છે અને એ નંબર પર કોલ આવવાથી વિધિન દસ પંદર મિનિટમાં નિયર બાય જ્યાં બી પેશન્ટ અવેલેબલ હોય છે, જ્યાંથી કોલ આવે છે ત્યાં પહોંચી જાય છે. બીજું કે અમદાવાદથી ખાતરજ ચોકડી સુધી તો ઢગલો આયોજકો દ્વારા કે મંડળો દ્વારા આયોજન કરવામાં આવે છે, પરંતુ ખાતરજ ચોકડીથી જે મહેમદાવાદનો રોડ છે કે જ્યાં અમુક સુવિધાઓ નથી મળતી, અમુક ટ્રાન્સપોર્ટેશનની પરવાનગી નથી મળતી, એના રીઝનથી અમુક વ્યવસ્થાપકો ત્યાં જઈ નથી શકતા અને કેમ્પોનો અભાવ છે. તો આગળ બધાને બી એટલી વિનંતી કરીએ કે ભાઈ, તારી ટ્રાન્સપોર્ટેશનની સગવડતા પૂરી થાય અને લાઇટ ફેસિલિટી સરકાર દ્વારા મળી રહે તો અહીંયા જેટલા કેમ્પો ખાતરજથી, અમદાવાદથી ખાતરજ થઈ રહ્યા છે, એટલા જ કેમ્પો ખાતરજથી મહેમદાવાદવાળા રોડ ઉપર બની શકે.
ચોકલેટ છે, બિસ્કિટ છે, તેની સેવા પણ અહીં આપી રહ્યા છે. કેમ્પ નહીં તો રોડ ઉપર પણ ઊભા રહીને અનેક લોકો વિવિધ પ્રકારની સેવા આપી રહ્યા છે. ઘણા ફ્રૂટ પણ આપી રહ્યા છે. શું નામ છે આપનું?
રાજેશભાઈ જાદવ.
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
તો રાજેશભાઈ, તમે અહીંયા ચોકલેટની સેવા આપી રહ્યા છો, તો કેટલા અહીંયા લોકો આવે છે કે જે ચોકલેટ પણ લે છે?
અહીંયા હજારોની સંખ્યામાં બેન અહીં તો આવતા હોય છે. અત્યારે જે છોકરાઓ ચાલવાવાળા જવાન છોકરાઓ છે કે જવાન વ્યક્તિઓ આવી રહ્યા છે અને આ જે છે ચાલવાવાળા છે, ફાસ્ટ મુવમેન્ટવાળા. અત્યારે નાસ્તો પાણી કરતાં આવી જે સેવા છે એનો લોકો વધારે લાભ લઈ રહ્યા છે. આ વસ્તુ એનર્જીવાળી છે એમ મોઢા મૂકે તો ઘણા સુધી એને ચાલે એમ, અને સુગર મળી રહે, એનર્જી મળી.
સુગર મળી રહે.
આ ગરમીમાં રાહતને ફાયદાકારક મતલબ એમ. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
जय रणछोड़।
जय रणछोड़।
क्या नाम है आपका?
दीपाली जैसवानी मैम।
और आप कहाँ से आए हो?
सरदार नगर एयरपोर्ट से।
तो फैमिली के कितने लोग हैं जो ऐसे यात्रा पर निकले हैं?
हम लोग छह मेंबर्स आए हैं, चार जेंट्स हैं उसमें और दो हमारे फैमिली मेंबर, ये भी आप जोड़ सकते हैं, जर्मन शेफर्ड है डॉग्स लाइक रुस्तम इनके नाम है। ये लोग हमारे साथ हमेशा टूर पे निकलते हैं। हम लोग साल में एक बार ही टूर पे निकलते हैं, जो रणछोड़ राय के दर्शन करने होते हैं तो दर्शन के टाइम पे इनको थोड़ा बाहर छोड़ना पड़ता है क्योंकि वहाँ पे पब्लिक और स्पेस थोड़ा कम होता है, तो इस वजह से हमको थोड़ा इनको साइड करके हम लोग दर्शन मिल जाते तो ठीक है, नहीं तो यहीं से जय रणछोड़ कर लेते, पर लास्ट तक जाते जरूर है।
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ,
જય રણછોડ, જય રણછોડ.
કે જોઈ મારું મન હરખે સામળિયા, હારે તને કહે છે કામણગારો, હારે તું તો ભક્તોના દુઃખ હરનારો, કે ભક્તોની વારે ચડશે રે, કે ભક્તોની વારે ચડશે સામળિયા, હારે તારું દેહડી ધજાઓ ફરકે, હારે તારું ગગનમાં ગાજે, હારે તારા દરવાજે નોબત વાગે, કે ભક્તો તારા ગુણ ગાતા રે, કે ભક્તો તારા ગુણ ગાતા સામળિયા, હારે તારી દોડી ધજાઓ ફરકે.
દેરું
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ.
શું નામ છે આપનું?
મારું નામ રાજલ પટેલ છે.
અને રાજલબેન, અહીંયા તમારા ગ્રુપ દ્વારા તમારા મમ્મી પપ્પા, સગા સંબંધીઓ બધા ઉપસ્થિત છે અને છાસની અહીંયા તમે સ્ટોલ રાખ્યો છે અને છાસ અર્પણ કરી રહ્યા છો પદયાત્રીઓને, તો કેટલા વર્ષોથી આ સ્ટોલ છે?
અમે આ વર્ષે નવું ચાલુ કર્યું છે છાશનું. આના પહેલાં અહીંયા બપોરે પાંચ વાગ્યા પછી દૂધનું વિતરણ કરવામાં આવે છે. આ વખતે અમે નવું સ્ટાર્ટ કર્યું છે. અમારા ફેમિલીની એવી ઈચ્છા હતી કે આપણે પણ ડાકોરના જે પદયાત્રીઓ જાય છે એમને અમે છાશ રૂપે થોડી સેવા અર્પણ કરીએ, જેથી છાશના ગુણ છે કે જે ઠંડક આપે છે ચાલતા સમયે અને એનર્જી આપે છે. પાણી પીવું એના કરતાં છાશ પીવીને જવી સારી, એવો અમારો ઉદ્દેશ હતો.
તો સવારથી અત્યાર સુધીમાં ઘણો સમય થઈ ગયો છે, તો કેટલા પદયાત્રીઓએ છાસની જે છે સુવિધા તેનો લાભ લીધો છે?
આજ આજના દિવસમાં હજુ ચારસોથી પાંચસો પદયાત્રી છાશ પીને ગયા છે. કાલના કાલે અમે લોકોએ છસો લીટર જેવી છાશનું વિતરણ કરી ચૂક્યા. માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર.
ડાકોર દર્શનાર્થીઓ ખૂબ જાય છે અને પદયાત્રા પર જાય છે અને તેમને કોઈ સુવિધા મળી રહે, એટલે કે તેમને કોઈ અસુવિધાનો સામનો ન કરવો પડે તેમના માટે તે ખૂબ સુંદર મજાની વ્યવસ્થા ભાઈઓ દ્વારા કરવામાં આવી છે કે જે દિવ્યાંગ ભાઈઓ છે અને તેઓ અહીંયા ખૂબ સુંદર મજાની સેવા આપી રહ્યા છે. શું નામ છે આપનું અને તમે કેટલા વર્ષોથી અહીંયા સેવા આપો છો?
કુલદીપસિંહ રાહુલ. અમે છેલ્લા પાંચ વર્ષથી આ કેમ્પ ચલાવી રહ્યા છીએ. શરૂઆત અમે ચાર પાંચ મિત્રો ભેગા થયા અને પાંચ વર્ષ પહેલાં વિચાર કર્યો હતો કે આપણે પણ કંઈક સેવા આપીએ અને રિક્ષા લઈને નીકળી ગયા હતા ચાર પાંચ મિત્રો. એ વખતે આવો કેમ્પ કે એવું કંઈ આયોજન નહોતું કર્યું, પણ ઠાકોરજીની દયા થઈને બીજા વર્ષે બીજા ઘણા બધા દિવ્યાંગ મિત્રો સાથે જોડાયા અને જય દ્વારકાધીશ દિવ્યાંગ મિત્ર મંડળ અમે નામ આપ્યું અને એ નામ હેઠળ અમે બધા જ Gujarat ના તમામ પ્રકારના દિવ્યાંગ મિત્રો અહીંયા ભેગા થઈએ છીએ, છાશ વિતરણ કેમ્પનું આયોજન કરીએ છીએ અને વિસામાનું પણ આયોજન કરીએ છીએ.
હા, તો બધી વ્યવસ્થા તમે લોકો કરો છો?
હા, અમે બધા દિવ્યાંગ મિત્રો સાથે ભેગા મળીને કન્ટ્રીબ્યુશન આપીએ છીએ અને વ્યવસ્થા પણ કરીએ છીએ.
જય દ્વારકાધીશ દિવ્યાંગ મિત્ર મંડળ દ્વારા અમે આજ છઠ્ઠા વર્ષમાં અમારો મંગલ પ્રવેશ થઈ રહ્યો છે અને અમારા કેમ્પની અંદર છાશ વિતરણ તથા વિસામાની સેવા અમે આપી રહ્યા છે, જેમાં આપ સૌ જોઈ રહ્યા છો કે દિવ્યાંગ ભાઈઓ તથા બહેનો, અમે એવી અમે દરેક દિવ્યાંગ સમાજ અમે અમારા સેવામાં આયોજન કરેલ છે. અને અમારા અમારી અંદર આશરે અમારે ત્રીસથી પાંત્રીસ બહેનો અમે બહેનો જોડાયેલ છે અને ભાઈઓ છે જે તમે જોઈ શકો છો.
બહેનો જોડાયેલા છે.
અને અમારા ત્રણ દિવસનો કેમ્પ હોય છે મેમ.
કેટલા દિવસનો કેમ્પ હોય છે? કેટલા સમય ચાલે છે?
અમારો સમય અમારા ફૂલ ટાઈમ ચાલે જ છે, જ્યાં સુધી ચોવીસ કલાક અમે સેવા, જ્યાં સુધી પદયાત્રીઓ અમારે અહીંયાથી ન ન કરતા હોય એમને એમને સેવા અમે આપીએ જ છીએ.
અમે છેલ્લા દસ વર્ષથી અહીં પગયાત્રાએ આવીએ છીએ.
ક્યાંથી નીકળ્યા છો?
વડનગરથી સાણંદ, સાણંદથી અમે આવીએ છીએ દસ વર્ષથી. અને અમને દર સાલ જે સેવા અમને આપવામાં આવે છે બહુ જ સારી સેવા અહીં જોવા મળી. અને ત્રણ વર્ષથી અમે અહીં જોઈએ છીએ અને આ જે વિકલાંગનો કેમ્પ છે એ સૌથી બેસ્ટ કેમ્પ અમને જોવા મળ્યો છે.
કેમ્પ છે. અને તમે કેટલા યુવા વર્ગ નીકળ્યા છો?
અમે યુવા સાત સાત જણ છે, દસ વર્ષથી અમે આવીએ છીએ.
કેટલા વર્ષોથી નીકળો છો પદયાત્રા? અને જ્યારે ડાકોર પહોંચો છો તો ભગવાનના દર્શન કરીને કેટલું આનંદ અનુભવાય?
બહુ જ ખૂબ ખૂબ આમ આનંદ થાય છે અને થાક ઉતરી જાય ને એમના જે દર્શન દિલ ખુશ થઈ જાય છે.
ઘણા યુવા વર્ગ એવું કહેતા હોય છે કે પહોંચતા પહોંચતા પગ દુખી જાય, બીમાર પડી જવાય, નોકરીમાં પણ સમય સમય આપવાનો હોય છે, તો એ બધી ઘણી બધી ફરિયાદો હોય છે અને તમે બધું ઘરે મૂકીને આવો છો તો કેટલો આનંદ હોય છે કે તમે આ યાત્રા પર નીકળો છો?
હા,
તો
જે અમારી શ્રદ્ધા છે એ બિલકુલ ભગવાનના માટે છે અને અમે પગ દુખે ગમે પણ ભગવાન રણછોડરાયના માટે જ અમે જઈએ છીએ.
તો યુવા વર્ગે કેટલું આવી રીતે અનેક જગ્યા પર દર્શનાર્થે જવું જોઈએ, ચાલતા જવું જોઈએ?
અને હું તો કહું કે દર અત્યારની જે પેઢી છે એને દરેક જે યુવાન પેઢી છે એમને જવું જોઈએ અને દર્શન કરવા જોઈએ.
જય રણ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. આવી ઊભો છું તારે દ્વાર મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલ રે. વિયોગનું દુઃખ વસ મું પડે રે, કોને કહું દિલડાની વાત મારવાલા, કોને કહું દિલડાની વાત મારવાલા. દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. મનડું મલકે છે તારા રૂપ મારે, હૈયું નથી રે તું હાથ રવાલા, હૈયું નથી રે તું હાથમાં રવાલા. દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. કાશી મથુરા ખોળી વળ્યો રે, તું મળ્યો ડાકોર ગામ માર આલા, તું મળ્યો ડાકોર ગામ મારવાલા. સાકળ માખણ સાથેલા વિયો રે, સાકળ માખણ સાથેલા વિયો રે. લાવ્યો છું તુલસીનો હારમાં વાલા, લાવ્યો છું તુલસીનો હારમાં વાલા. રાયની જય.
જય રણછોડ. બે હજાર પચીસની તમે આ પગયાત્રા જોઈ રહ્યા છો. અહીંયા અમે લોકોએ પગયાત્રીઓને સેવા આપવા માટે લાઈવ ઢોકળા કેમ્પનું આયોજન કર્યું છે. અમે છેલ્લા બે હજાર સોળથી સતત આપી રહ્યા છીએ અહીંયા સેવા. પહેલાં અમે શરૂઆત કરી હતી લીંબુ શરબતથી, ત્યારબાદ છાશ વિતરણ કર્યું અને હવે લાઈવ ઢોકળાથી અમે લોકો શરૂઆત કરી છે અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ભક્તોનો. તમે જોઈ શકો છો કે આટલી કાળઝાળ ગરમીની અંદર પણ આટલા લોકો ચાલતા જઈ રહ્યા છે અને અમને પણ એટલો જ આનંદ છે આ લોકોની સેવા કરવામાં.
કેટલા જોડાયેલા છે યુવા?
અમે વીસથી પચીસ જણા તમે જેટલા જોઈ રહ્યા છો બધા જોડાયેલા છે આની અંદર.
સવારથી સાંજ સુધી કેટલા હોય છે અવેલેબલ?
સવારથી સાંજ સુધી તમને મિનિમમ પંદર તો મળશે જ. સેવાઓમાં અત્યારે અમે લોકો આપી રહ્યા છીએ અહીંયા લાઈવ ઢોકળા અને સાથે સાથે જે ગ્લુકોઝવાળા જે બિસ્કિટ્સ આવે છે એ પણ અમે આપી રહ્યા છીએ. અને બપોરે ત્રણ વાગ્યા પછી અમે હજી મેનુ વધારીશું, કદાચ ફ્રૂટને બધું આપીશું જેમાં એએમસીનો અવરોધ ન હોય એ રીતની. દર વર્ષે એટલે અમે લોકો લિક્વિડથી સ્ટાર્ટ કર્યું હતું, પહેલાં શરબત ને એ બધું હતું, ત્યારબાદ છાશનું વિતરણ કર્યું અને હવે અમે લોકો આ લાઈવ ઢોકળાથી સ્ટાર્ટ કર્યું છે.
યંગ જનરેશનને શું મેસેજ આપવા માંગશો?
યંગ જનરેશનને એ જ મેસેજ આપવા માંગીશું કે અત્યારે હાલ સોશિયલ મીડિયાના જમાનાની અંદર આપણે દરેક વસ્તુને રીલમાં માણીએ છીએ, તો ખરેખર રિયલમાં તમારે અહીંયા આવવું જોઈએ અને લોકોને શું કહેવાય, લોકોને અનુરૂપ આવે એ રીતે તમારે સેવા આપવી જોઈએ, તન મન અને ધનથી. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
સંકટ મોચન હનુમાનનું મંદિર છે અને છેલ્લા લગભગ ત્રીસેક વર્ષથી અહીં અતુલભાઈ કોર્પોરેટ હતા ત્યારથી જ અહીં સેવાઓ ચાલુ છે. અને ચોવીસ કલાક માટે જે ડાકોર જતા યાત્રાળુઓ છે, પગપાળા યાત્રાળુઓ છે ને છેલ્લા ત્રીસેક વર્ષથી ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે છે. એમાં દરરોજનું જુદું જુદું મેનુ હોય છે. પાણીપુરી હોય છે, આઈસ્ક્રીમ હોય છે, ભાજીપાઉં હોય છે. અગિયારસના દિવસે બધું ફરાળી પણ આપતા હોય છે, ટોટલ ફરાળી. અને ચોવીસ કલાક રાત્રે પણ મીઠાઈ, મિષ્ટાન, ફરસાણ બધું હોય છે. એ ઉપરાંત અહીંના લગભગ સો એક સ્વયંસેવકો અહીંયા આગળ સેવા આપતા હોય છે. એમાં રાત દિવસ રસોડું ચાલુ હોય છે.
અમે અહીંયા આગળ લગભગ ત્રીસ વર્ષથી સેવા ચાલે છે, પરંતુ અમે દસ વર્ષથી અહીંયા સેવા આપીએ છીએ અને દરેક યાત્રાળુઓ અહીંયા આગળ આરામ કરે છે. તેમજ જેમને પગમાં દુખાવો થતો હોય, કોઈને પગમાં સોજા આવી જતા હોય તો માલિશ કરવા વાળા પણ બેન સેવા આપે છે. અને અમે મેડિકલની જે હોય, પેટમાં દુખતું હોય, શરીરમાં દુખાવો થતો હોય, પગ દુખતા હોય, એની પણ તમામ સેવા કરીએ છીએ અમે. અને
છો? કઈ કઈ વય જૂથના સિનિયર સિટીઝનો છો?
હા, અત્યારે જેમ બને એમ સિનિયર સિટીઝન પણ ચાલતા આવતા હોય છે કે ભગવાનના બહુ આસ્થા રાખે, તેથી તેઓ પણ સેવા લેવા માટે અહીંયા આવે છે અને અમે પણ સેવા આપીએ છીએ એમને, અને એમને પૂરેપૂરો સંતોષ થાય છે.
વધારે વધારે શેની તકલીફ વાળા લોકો હોય?
વધારે વધારે પગમાં દુખાવો થતો હોય અને ઢીંચણમાં દુખાવો થતો હોય એની પણ તકલીફો હોય છે, એની પણ અમે દવા આપીએ છીએ અને એમને માલિશ પણ કરાવી આપીએ છીએ. તેમજ જરૂરિયાત પૂરતી જ એમને માલિશ કરવા માટે ટ્યુબ પણ એમની વ્યવસ્થા કરીએ છીએ. તેમજ એમને ટેમ્પરેચર હોય એની પણ દવા આપીએ છીએ. કોઈકમાં પેટમાં દુખતું હોય, વોમિટ થતી હોય કે ચક્કર આવતા હોય એમની પણ અમે લીંબુનું શરબત કરીને પણ અમે પીવડાવીએ છીએ.
ગીતાબેન મહેશભાઈ પટેલ.
હા બેન, કેટલા વર્ષોથી સેવા આપો છો
હું છેલ્લા દસ વર્ષથી સેવા આપું છું.
અને કઈ વય જૂથના લોકો તમારી સાથે જોડાયેલા છે?
મારી જોડે તો મોટાભાગે સિનિયર સિટીઝન હોય છે અને નવા બી છે, જે પચીસથી પચાસ સુધીના છે.
આપની કયા પ્રકારની સેવા છે?
મારે છે ડાયાબિટીસ ચેક કરવાનું, બ્લડ પ્રેશર ચેક કરવાનું અને દવાઓ આપવાની.
તો વધારે વધારે કઈ વય જૂથના લોકોને કઈ કઈ તકલીફો ઉદ્ભવતી હોય છે?
એ સિનિયર સિટીઝનવાળાને મોટાભાગે ડાયાબિટીસ હોય છે, બીપી હોય છે, એનું ચેકિંગ કરવાનું અને પછી એના માટે એને સલાહ આપવાની, દવા આપવાની.
બરોબર. અને કેટલા દિવસ સતત કેટલા કલાકોની સેવા હોય છે આપની?
આ અહીંયા તો મારી તો ચોવીસ કલાકની સેવા કહો તોય ચાલે.
અને કેટલા દિવસ હોય, કયા દિવસથી શરૂ થાય છે?
પાંચ દિવસ, તારીખ નવથી શરૂ થઈ છે તેર તારીખ સુધી, પાંચ દિવસનો કેમ્પ છે અહીંયા, પાંચ દિવસ સતત થાય છે. આ ઉપરાંત અંબાજી જતા બી છે, પાવાગઢ જઈએ છીએ ત્યારે બી છે, પાવાગઢ છે, હાલોલ કેમ્પ, પછી વાઘોડ, ભડિયાદ,
એ વખતે તમામ ધાર્મિક યાત્રાઓની સેવા.
હા, બધા પગપાળા જતા યાત્રીઓની સેવા માટે અમારો કેમ્પ બધે જાય છે.
જય રણછોડ બોલનાર.
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ.
શું નામ બેન આપનું?
મારું નામ ભારતીબેન અતુલભાઈ દીક્ષિત.
ભારતીબેન, કયા પ્રકારની સેવા અને તમારું કયું ગ્રુપ છે આ?
અમારે સંકટ મોચન હનુમાનજી મંડળ ગ્રુપ છે અને અમારા મંડળમાં દોઢસોથી બસો સ્વયંસેવકો ભાઈઓ તથા બહેનો સેવા આપે છે. ચોવીસ કલાક સતત સેવા ચાલુ છે.
અહીં અપાતી સેવાઓ કઈ કઈ છે?
અમારે ચોવીસે કલાક બબે કલાકે મેનુ બદલાય છે. દાળ ભાત શાક રોટલી હોય, ખીચડી કઢી ભાખરી, પછી ફાડા લાપસી, પૂરી ભજીયા, બધી જુદી જુદી આઈટમો બબે બબે કલાકે બદલાય છે.
આશરે કેટલા શ્રદ્ધાળુઓનો લાભ લે છે, કેટલા
અહીંયા અમારે સો સો દોઢસોથી રોજે રોજે પબ્લિક આવે છે અને રાત્રે પણ એટલી પબ્લિક આવે છે.
અને ખાસ કરીને સવારે અને સાંજે કયા સમયમાં વધારે આવતા હોય છે યાત્રાળુઓ?
સવારે આ નવ વાગ્યાથી તો રાતના બપોર સુધી અને બપોર બેથી બે ગાળામાં બંધ હોય છે. ચાર વાગ્યાથી તો રાતે રાત ચાલે.
જય રણછોડ બોલનાર.
જય રણછોડ. અમાર અમારી બીજી પણ શાખા ચાલે છે. અમારે ભાવનગર, ડાકોર, અંબાજી, પાવાગઢ અને ભાવનગર પણ અમે બધા સેવામાં જઈએ છીએ. અમારી સાથે બધા બહેનો, ભાઈઓ ચોવીસે કલાક અમે સેવા આપીએ છીએ. ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, જય રણછોડ, જય રણછોડ.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે ડાકોરના જે રસ્તો છે જઈ રહ્યો છે તેના પર આપણે અનેક પદયાત્રીઓની મુલાકાત કરી, અનેક કેમ્પોની પણ મુલાકાત કરી. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની માહિતી લઈને આવશે અને અનેક ઉત્સવો તમારી સાથે નિર્માણ પલ્સ કાર્યક્રમ ઉજવી રહ્યું છે. અને ઠાકોરજી પર જ્યારે તમને શ્રદ્ધા હોય તો ઠાકોરજી આપોઆપ તમને ઘણા બધા દ્વાર ખોલી આપે છે. ફક્ત શ્રદ્ધા રાખો ઈશ્વર પર, પરમાત્મા પર, તમારા દરેક કામ જે છે એ ભગવાન હાથે લઈ લેશે અને ભગવાન તમારા કામ પૂર્ણ કરશે. ચલો, ડાકોરના ઠાકોર મારા તારા બંધ દરવાજા ખોલ. જય રણછોડ.